ચેતાતંતુનું બંધારણ. તો અગાઉ આપણે જોઈ ગયા કે દરેક કોષ એ લિપિડનો આવરણનો બનેલો છે, એટલે કે દરેક કોષની ફરતે લિપિડનું આવરણ હોય છે. તો દાખલા તરીકે આ આવરણ આપણે ગણી લઈએ. તો કોષના આ દ્વિપડીય લિપિડ આવરણ છે. અથવા તો રસ સ્તર. હવે આપણે પહેલા જોઈ ગયા કે દરેક કોષો અને દરેક કોષોની અંદર ઋણ વીજભાર હોય છે અને બહાર ધન વીજભાર હોય છે. એટલે કે કોષરસમાં વધુ પ્રમાણમાં ઋણ વીજભાર આવેલો હોય છે. આ કારણે રસસ્તરની બહારની બાજુએ ધન આયનો ગોઠવાયેલા હોય છે. આ તફાવત આયનોની વહેંચણી ઉપર જવાબદાર છે. આમ રસસ્તરના બહારની બાજુ અને અંદરની બાજુ વીજભારના તફાવતને કલા વીજ સ્થિતિમાન કહે છે. તો કલા વીજ સ્થિતિમાન એટલે કે રસ સ્તરના અંદરની બાજુ અને બહારની બાજુના વીજ સ્થિતિમાનનો તફાવત, તેને કહેવાય છે કલા વીજ સ્થિતિમાન. હવે અગાઉ આપણે ભણી ગયા કે દરેક રસ સ્તરમાં આયન પંપ અને આયન માર્ગો હોય છે કે જે વિશિષ્ટ પ્રોટીનના બનેલા હોય છે. આયન માર્ગ અને આયન પંપ. હવે આ દરેકે દરેક એટલે કે આયન માર્ગ અને આયન પંપનું કાર્ય છે કે આયનોને તેમના સંકેન્દ્રણ ઢાળની દિશામાં અથવા તો તેની વિરુદ્ધ વહન કરવું તે. મુખ્યત્વે આયન પંપનું કાર્ય છે આયનોનું સંકેન્દ્રણ ઢાળની વિરુદ્ધ વહન કરવું. આપણે સેમેસ્ટર ત્રીજાના પહેલા ચેપ્ટરમાં ભણી ગયા કે આવી રીતે પંપો દ્વારા આયનના વહનને સક્રિય વહન કહે છે, આથી તેમાં શક્તિ વપરાય છે. મુખ્ય આયન પંપ છે સોડિયમ પોટેશિયમ આયન પંપ. આ પંપ દ્વારા કોષરસમાંથી Na+ બહાર ધકેલાય છે. આવા બે Na+ બહાર ધકેલાય ત્યારે આયન પંપ દ્વારા 3 K+ અંદર આવે છે, એટલે કે પોટેશિયમ અંદર આવે છે અને આ ક્રિયામાં એટીપીનું રૂપાંતર એડીપીમાં થાય છે, એટલે કે શક્તિનો વપરાશ થાય છે. આમ આયન પંપ એ સોડિયમના બે આયનોનું બહારની તરફ વહન કરે છે. આ જ સમયે આયન પંપ પોટેશિયમના ત્રણ આયનનું અંદરની તરફ, એટલે કે કોષમાં અંદરની તરફ વહન કરે છે. આ પંપને કારણે કોષરસમાં K+ એટલે કે પોટેશિયમ આયનનું પ્રમાણ ઊંચું હોય છે, જ્યારે કોષની બહાર સોડિયમ આયનનું પ્રમાણ ઊંચું રહે છે. આ ઉપરાંત આયન માર્ગની વાત કરીએ તો દરેકે દરેક આયન માર્ગ એ કોઈ એક ચોક્કસ આયનનું વહન કરે છે, પરંતુ બે કે ત્રણ જુદા જુદા આયનનું વહન આયન માર્ગ દ્વારા થતું નથી અને તે કોઈ એક જ પ્રકારના આયનો માટે પ્રવેશ્ય છે અને આવા આયનોનું તે દ્વિમાર્ગી વહન કરે છે. આયન માર્ગનું ઉદાહરણ છે સોડિયમ માર્ગ, પોટેશિયમ માર્ગ, ક્લોરીન માર્ગ, કેલ્શિયમ માર્ગ વગેરે. કોષરસ સ્તરમાં આયન માર્ગો જોવા મળે છે. આયન માર્ગ. તો આ આયન માર્ગ એ એક જ પ્રકારના આયનનું દ્વિમાર્ગી વહન કરે છે, એટલે કે દાખલા તરીકે સોડિયમ આયન માર્ગ હોય તો સોડિયમ આયનનું જ ફક્ત કોષરસમાંથી બહારની બાજુ અથવા તો બહારથી કોષરસમાં એમ દ્વિમાર્ગી વહન કરે છે. આ વહન પસંદગીપૂર્વકનું હોય છે. દરેકે દરેક આયન માર્ગો એ પ્રોટીનના બનેલા હોય છે. આયન માર્ગના ઉદાહરણ છે સોડિયમ માર્ગ, પોટેશિયમ માર્ગ, ક્લોરીન માર્ગ વગેરે. તો આયન માર્ગ અને આયન પંપ એ બંને પ્રોટીનના બનેલા હોય છે. આયન પંપ અને આયન માર્ગનો મુખ્ય તફાવત એ છે કે આયન પંપ એ બે કે તેથી વધુ પ્રકારના આયનોનું વહન કરી શકે છે. દાખલા તરીકે સોડિયમ પોટેશિયમ પંપ. તો આ પંપ દ્વારા સોડિયમનું અને પોટેશિયમનું વહન થાય છે. સોડિયમના બે આયન જ્યારે કોષમાંથી બહાર જાય તે જ સમયે પોટેશિયમના ત્રણ આયન કોષમાં પ્રવેશે છે. જ્યારે આયન માર્ગ એ કોઈ એક જ પ્રકારના આયનનું દ્વિમાર્ગી વહન કરે છે, એટલે કે કોઈ એક જ પ્રકારના આયનનું, દાખલા તરીકે પોટેશિયમ માર્ગ હોય તો પોટેશિયમ આયનનું જ દ્વિમાર્ગી વહન, એટલે કે કોષમાં અથવા તો કોષની બહાર વહન કરે છે. આયન માર્ગ એ ખોલે છે અથવા તો બંધ એમ થઈ શકે છે અને આ જ કારણે વિદ્યુત ફેરફારો અથવા તો રાસાયણિક ફેરફારો થાય છે. તો ચેતાતંતુનું બંધારણ જોઈએ તો ચેતાતંતુના કોષરસ સ્તર, તેની અંદરની બાજુએ ઋણ વીજભાર, એટલે કે કોષના કોષરસમાં ઋણ વીજભાર હોય છે અને કોષની બહારની બાજુએ ધન વીજભાર આવેલો હોય છે. અને આમ અંદરની અને બહારની બાજુના વીજભારના તફાવતને કલા વીજ સ્થિતિમાન કહે છે. હવે આવા કલા વીજ સ્થિતિમાનનું માપન પણ થઈ શકે છે. કલા વીજ સ્થિતિમાન નું માપન વીજ વાહકોના ઉપયોગથી અને વોલ્ટમીટરથી થાય છે. વોલ્ટમીટરની મદદથી વોલ્ટેજ એટલે કે વીજ સ્થિતિમાનનો તફાવત માપી શકાય છે.
હવે રસસ્તરમાં વિવિધ આયન પંપો અને આયન માર્ગો હોય છે. એમાં મુખ્ય આયન પંપ છે સોડિયમ પોટેશિયમ આયન પંપ. આ સોડિયમ પોટેશિયમ આયન પંપનું કાર્ય છે કે જ્યારે પંપ દ્વારા બે સોડિયમના આયન બહાર જાય છે ત્યારે તે જ સમયે ત્રણ પોટેશિયમના આયન અંદર આવે છે, એટલે કે કોષમાં પ્રવેશે છે અને આ માટે એટીપીનો ઉપયોગ થાય છે. આ કારણે કોષરસમાં પોટેશિયમ આયનનું ઊંચું પ્રમાણ હોય છે, જ્યારે કોષરસની બહારના વિસ્તારમાં સોડિયમ આયનનું પ્રમાણ ઊંચું હોય છે. આયન માર્ગ એ એકથી વધુ પ્રકારના આયનનું વહન કરી શકે છે, જ્યારે આયન માર્ગ એ કોઈ ચોક્કસ આયનનું જ વહન બે દિશામાં, એટલે કે અંદર અથવા તો બહાર કરે છે. આયન પંપ એ બે જુદા જુદા આયનોનું વહન એક સાથે કરે છે. આયન માર્ગ અને આયન પંપને આધારે વિદ્યુત ફેરફાર અથવા તો રાસાયણિક ફેરફાર ઉદ્ભવે છે અને તેને કારણે આયનની હેરફેર થવાને કારણે તેનો વીજ સ્થિતિમાનનો તફાવત પણ બદલાય છે.